الذين تتوفاهم الملائكة طيبين يقولون سلام عليكم ادخلوا الجنة بما كنتم تعملون.
જેમની રૂહ ફરિશ્તાઓ પાકો પાકીઝા હાલતમાં કબ્ઝ કરશે અને કહેતા હશે, તમારા ઉપર સલામ થાય, જે આમાલ તમે કર્યા કરતા હતા તેના બદલામાં જન્નતમાં દાખલ થઈ જાઓ. તફસીર. આ આયતમાં મુત્તકીન અને લોકોને જે ઇનામ મળશે તે બયાન થયું છે. પરહેઝગાર લોકો, પેલું, જ્યારે તેમની રૂહ કબ્ઝ કરવામાં આવે છે ત્યારે તેઓ સંપૂર્ણ રીતે પાક અને સાફ હોય છે. બીજું, તેઓ ખોટી માન્યતાઓથી અને ખરાબ અને ગંદા કાર્યોથી દૂર હોય છે. ત્રીજું, ઈમાન સાથે અને માફ થયેલા દુનિયાથી રવાના થાય છે. ચોથું, તેમની રૂહ ઊંચા અને મહાન દરજ્જામાં પહોંચાડવામાં આવે છે. તાહિર અને તૈયબનો અર્થ પાક અને પાકીઝાનો અર્થ. તાહિરનો અર્થ નજાસ્તોમાંથી સાફ, તૈયબનો અર્થ ગંદકી અને ખાસ્તથી દૂર, દિલની બુરાઈઓથી દૂર. પાકીઝા લોકોની નિશાની, પેલું, શરીર અને કપડાની તહારત રાખે છે. બીજું, અમલોને ગંદા કાર્યોથી સાફ રાખવા. ત્રીજું, નફ્સને ખરાબ આદતોથી પાક રાખવી. ચોથું, રૂહને અલ્લાહની ખુશી માટે તૈયાર રાખવી. પાંચમું, અને પોતાને અહલેબૈતની મોહબ્બતથી જોડાયેલો રાખવા. મુત્તકીન કેમ પાક હોય છે? કેમ કે તેઓએ જીવનમાં ક્યારેય ગંદા કાર્યો કર્યા નથી અને જો કર્યા છે તો પાક અને સાફ દિલથી અફસોસ સાથે તૌબા કરવાની તૌફીક મળી છે. અથવા તો સારા કાર્યો કર્યા હોય અને મોમિનોએ તેની માટે દુઆ કરી હોય અને દુઆના અસરના લીધે તેઓની તોબા કબૂલ થઈ ગઈ હોય અને અલ્લાહે તેને માફ અને પાક કરી દીધા હોય. પરિણામે આ બધા જ પ્રકારના લોકોને મોતના સમયે ગંદગીથી પાક કરી દેવામાં આવે છે અને જન્નતમાં દાખલ કરી દેવામાં આવે છે. અને જ્યારે તેઓ જન્નતમાં દાખલ થાય છે તો ફરિશ્તાઓ કહે છે, સલામુન અલૈકુમ. આ જન્નતી લોકો માટે સલામતી, મુબારકબાદી અને ખુશી છે, કેમ કે તમે દુનિયામાં જે નેક કામ કર્યા છે તેના બદલામાં જન્નત મળી છે.